નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયા તાલુકાના જરોદ ગામથી. જરોદ ગામની બ્રોકફિલ્ડ્ઝ આઇસલેન્ડ સોસાયટીમાં રાત્રિ દરમિયાન ત્રણ જેટલા મકાનોમાં ચોરીની ઘટના બનવા પામી હતી. સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડર સામે સિક્યુરિટી મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ જરોદ પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડ્યા હતા. વાઘોડિયા તાલુકાના જરોદ ગામની બ્રોકફિલ્ડ્ઝ આઇસલેન્ડ સોસાયટીની કમ્પાઉન્ડ વોલ કૂદી અંદાજે ત્રણ જેટલા તસ્કરો એક પછી એક ત્રણ જેટલા મકાનોમાં બારીની ગ્રીલ તોડી, દરવાજા તિજોરીના લોક તોડી સોના તેમજ રોકડ રકમ, કપડાં તેમજ હાર્મોનિયમની ચોરી કરી તસ્કરો ફરીથી ચોથા મકાનમાં જતા ચોરી કરવા જતા ઘર માલિક જાગી જતા તસ્કરો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. જોકે તસ્કરોની કરતૂત સોસાયટીમાં સીસીટીવીમાં કેદ થઈ હતી. પ્રથમ મયુરભાઈ મુકેશભાઈ પ્રજાપતિ જેઓ કામ અર્થે એક દિવસ માટે ફેમિલી સાથે બહારગામ જતા રાત્રે અંદાજે બે થી ચાર વાગ્યાની આસપાસ તસ્કરો પાછળની કમ્પાઉન્ડ વોલ કૂદી બારીની ગ્રીલ તોડી રોકડ રકમ તેમજ સોનાના ઘરેણા લઈ નીકળી બીજા ઘરે ઘર માલિક સૌરભભાઈ સિંહ તોમર જેઓ ઘરમાં હોવા છતાં કોઈને ખબર ન પડે તે રીતે બારીની ગ્રીલ તોડી કપડાં તેમજ વાજાપેટીની ચોરી કરી ફરાર થયા હતા. જ્યારે તસ્કરો ત્રીજી ચોરી કરવા હર્ષિતભાઈ ત્રિવેદીના ઘરે જતા હતા ત્યારે ત્રણ જેટલા તસ્કરો સીસીટીવીમાં નજરે પડે છે. ચોરોએ સીસીટીવી કેમેરો જોતા કેમેરાને લાકડા વડે કેમેરાની દિશા બદલી, જેથી ચોરીને અંજામ આપતા કોઈ જોઈ ના શકે. જ્યારે ઘર માલિક હર્ષિત ત્રિવેદી દ્વારા ત્રીજી વાર ચોરી થતા ઘર માલિક દ્વારા ચોરો આવે તો સાયરન વાગે તેવી સિસ્ટમ ગોઠવી રાખતા ચોરો આવ્યા અને ઘરમાં આવતાની વારમાં જ સાથે સાથે સાયરન વાગતા આસપાસના પાડોશી જાગી જતા ચોરો પલાયન થવામાં સફળ રહ્યા હતા. તેમજ ઘર માલિકને પાડોશી દ્વારા ટેલિફોનિક જાણ કરતા વડોદરાથી તેઓ આવી ઘરમાં તપાસ કરતા ગ્રીલ તોડેલી હાલતમાં જોવા મળતા ઘરમાં લાગેલા સીસીટીવી તપાસ કરતા ચોરો નજરે પડ્યા હતા. બ્રોકફિલ્ડ્ઝ આઇસલેન્ડ સોસાયટીના રહીશોએ ચોરી થઈ હોવાની વાત જાણવા મળતા રહીશોના ટોળે ટોળા ભેગા થયા હતા. તેમજ ઘરના માલિક દ્વારા આ ઘટનાની જાણ જરોદ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવી ચોરોનું પગેરું શોધવામાં તપાસ હાથ ધરી હતી. જ્યારે બીજી બાજુ રહીશો દ્વારા બ્રોકફિલ્ડ્ઝ આઇસલેન્ડ સોસાયટીના બિલ્ડર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સોસાયટીના કમ્પાઉન્ડ વોલની દિવાલ ઊંચી બનાવે તેમજ સિક્યોરિટી ગાર્ડ વધારે તેમજ સીસીટીવી કેમેરા લગાવે તેવી માંગ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
મારું નામ હસિત ત્રિવેદી છે. હું થ્રી વન થ્રી બ્રુક્સવિલ આઇલેન્ડમાં મારું રહેઠાણ છે. મારે ત્યાં આ વખતે ત્રીજી વખત ચોરી થઈ અને દર વખતે ચોરી કરવામાં એક જ સિસ્ટમ છે કે જાળીને બધું જ તોડે છે, સિક્યોરિટી સિસ્ટમ હોતી નથી. મેં તમને સીસીટીવી ફૂટેજ બી આપ્યા છે મારા અને એ સીસીટીવી ફૂટેજ હું આગળ બી આપું છું, પણ કોઈ એક્શન થતી નથી. બિલ્ડરને વારંવાર વિનંતી કરવા બાદ બી સિક્યોરિટીમાં કોઈ સુધારો છે નહીં.
બાઉન્ડ્રી વોલ, દિવાલો ઊંચી કરવાની કે બનાવવાની હજુ સુધી અમે કેટલી વખત અરજી આપી છે બિલ્ડરને, પણ એને કરી નથી. તો મારી એટલી વિનંતી કે બિલ્ડર અમારું સાંભળે અને પોલીસને જે સીસીટીવી ફૂટેજને બધું આપ્યું છે એની લાગતે વળગતે એક ઠોસ કદમ ભરે.
બિલ્ડરનું નામ શું છે?
બિલ્ડરનું નામ આ બ્રુક્સવિલ આઇલેન્ડ ગ્રુપ છે. બિલ્ડરનું નામ દેવર્ષિભાઈ છે, દેવર્ષિ ઠક્કર અને વિપુલભાઈ ઠક્કર છે.
ફિલ્ડ્સ આઇલેન્ડ સોસાયટી જરોદમાં રહું છું. અમારા ત્યાં અ, અવારનવાર ચોરી થતી રહે છે. આ ચોથી વાર ચોરી થઈ છે અને આ એક ઘર નથી તૂટ્યું, એક, બે, ત્રણ અને આગળ એક મોટો વિલા પણ તૂટ્યો છે. ઘરમાંથી બધું ફેંદીને અ, પાછળની સાઈડથી લોખંડની જાળી તોડીને અંદર માણસો ઘૂસ્યા છે અને અ, નીચેના રૂમમાં બધું ફેંદ્યું છે, ઉપરના રૂમમાં ફેંદ્યું છે, કેશ લઈ ગયા છે અને ગોલ્ડ લઈ ગયા છે. અને અમે અવારનવાર બધી સાઈડ કમ્પ્લેન કરી છે કે અમને કોઈ અ, નિવારણ મળ્યું નથી અત્યાર સુધીમાં. એટલે અમે લોકો અત્યારે ન્યૂઝમાં જાણ કરીએ છીએ કે અમે આ- અમને આનું સોલ્યુશન મળી જાય જલ્દીથી જલ્દી.
પોલીસને તમે જાણ કરી?
પોલીસને અમે જાણ કરી દીધી છે. પોલીસ અહીંયા આગળ આવીને જોઈને ગયા છે. હજી એ કહે છે કે અમે ફરીથી આવીશું, હમણાં તમે કશું ઘરમાં અડશો નહીં. તો અમે એવી રીતે અમે અત્યારે બહાર ઊભા છે. મારી જોડે બે મહિનાનો છોકરો છે, મારી વાઈફ ઘરે રહે છે, હું રાત્રે જોબ પર જાઉં છું. ત્રણ ત્રણ જણા માણસ આવીને આવી રીતે ચોરી કરી જાય છે. કાલ ઉઠીને અમારી જાન કે કોઈને નુકસાન થાય તો એનું જવાબદાર કોણ રહેશે, બિલ્ડર કે પછી અ, પોલીસવાળા? અમને આનું સોલ્યુશન જોઈએ છે, જેટલું થાય એટલું જલ્દી.
બિલ્ડરે તમને શું જવાબ?
બિલ્ડરે હજી સુધી કોઈ જવાબ નહીં આપ્યો. સવારથી ખબર છે કે આ સોસાયટીમાં ચાર ચાર ઘર તૂટ્યા છે, હજી કોઈ આ- જોવા પણ નથી આવ્યું. એમના જે અહીંયા જોબ કરે છે એ લોકો ખાલી આવીને જોઈને ગયા છે. સિક્યુરિટી વાળા ભાઈને બી બોલાય, એ લોકો જોડેથી બી અમને સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી અત્યાર સુધી.
પોલીસે શું તપાસ કરી છે?
પોલીસ અત્યારે આવીને ઘરમાં શું થયું છે, શું નહીં, કેટલું ગયું છે, કેટલું, એ બધું ચેક કરીને ગયા છે. એ હવે આગળ એમની તપાસ કરશે અને પછી કહેશે. પોલીસવાળાનો દરેક વખતે સહકાર મળે છે, પણ એના પછી શું? અને આ તો કેવું, આ બીજી પહેલી વાર, બીજી ને ચોથી વાર છે. અને આવી રીતે ઘરમાં લોકો તો ઘરમાં સૂતા હોય છે તો બી એમના ઘરમાં ચોરી થઈ છે. કાલ ઉઠીને લોકો કોઈ તીક્ષ્ણ હથિયાર કે કશું લઈને આવે તો અમારે તો અમારે જાન ખોવાનો વારો આવશે.
તમારી શું માંગ છે?
અમને આનું સોલ્યુશન મળવું જોઈએ. બિલ્ડર પણ અહીંયા આગળ આવીને અ, નિરીક્ષણ કરે, આમાં જે પણ કાયદેસર પગલાં લેવાતા હોય એ લે. અગર સિક્યોરિટીમાં જો અગર સુધારો વધારો કરવાનો થતો હોય તો એ પણ કરે. એ પણ અમે અલગથી અરજી આપી ચૂક્યા છે. અમારા કમિટી મેમ્બર્સ બી છે, એમણે બી એમને અવારનવાર અરજી આપેલી આપેલી છે એમને.
सो मैं ब्रुकफील्ड आइलैंड में रहता हूँ, जरोद में, दो सौ अड़तालीस सैंतालीस मकान नंबर में। कल रात को हमारे सोसाइटी में तीन से चार घरों में चोरी के लिए कोशिश की गई, जहाँ पे तीन घरों में चोरी भी की गई है, जिसमें से एक घर मेरा भी है। तीन चोर आए थे जिन्होंने ट्राई किया था किचन से एंट्री लेने के लिए, किचन से आने की कोशिश की उन्होंने, पर वहाँ से सफल नहीं हुए। उसके बाद उन्होंने पीछे का जो रूम था उसकी ग्रिल को तोड़ के अंदर आके जो भी सामान था वो सामान चोरी किया वहाँ पे।
वो चोरी करने के बाद नसीब से भगवान की कृपा से हमारे घर में लॉक लगा हुआ था, जिसकी वजह से घर के अंदर नहीं आ पाए। मेरे घर में चार और छः साल के बच्चे सो रहे थे, मेरे भाभी थे, मेरे भाई थे। अगर वो घर के अंदर आते उनको जान माल जान की भी हानि हो सकती थी। बट इसके लिए भी बस यही चाहते हैं कि बिल्डर इसके लिए आगे कुछ करे, कोई निवारण निकाले, कोई सॉल्यूशन चाहिए हमें, सेफ्टी चाहिए। और बिल्डर से बस यही है कि बिल्डर आए यहाँ पे चेक करें, जो भी है, जो भी हमें मांगे, बस मांग इतनी कि हमें सिक्योरिटी चाहिए अच्छी, और सबसे पहले पीछे दीवार है वो ऊंची चाहिए हमें, ताकि चोर वगैरह दोबारा कोशिश ना कर सके आने के लिए। और पीछे जो जंगल हो रखा है वो पूरा जंगल साफ हो, बस ये हमारी मांग है। और सीसीटीवी हमारे हर एक गली में होना चाहिए। और सबसे पहले पीछे जहाँ से चोर ने एंट्री की उस जगह पे सीसीटीवी हमें चाहिए, जो कि मोशन सेंसर के साथ हो, और सिक्योरिटी गार्ड एक चाहिए हमें पीछे।